નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી અમે લોકો એવું કહેતા આવ્યા છીએ, હવામાન વિભાગ, નિષ્ણાંતો અને તમામ જે હવામાનને જાણે છે તે લોકો એવું કહેતા આવ્યા છે કે હવે ગુજરાતની અંદર વરસાદી આફત છે, જેને પગલે ગુજરાત જે હવામાન વિભાગ છે તેમણે પણ રેડ એલર્ટ જાહેર કરી દીધું હતું અને એક સાથે ત્રણ જેટલી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે કે જેને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાણી છે. ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં પણ આવ્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો પટ્ટો અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ કે જેની અંદર સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ આ તમામ જિલ્લાઓની અંદર હતું. જ્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પટ્ટાની આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર આ તમામ જિલ્લાઓની અંદર પણ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું હતું કે ત્યાં સૌથી વધારે ભયંકર વરસાદની સ્થિતિ બનવાની છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પણ એવું કહેતા હતા કે હવે આગામી સમયમાં વરસાદી જે સિસ્ટમ છે તેના માટે ચેતીને રહેવું પડશે અને ભારે વરસાદ થવાનો છે. ત્યારે આજે તારીખ થઈ છે વીસ તારીખ અને વીસ તારીખને લઈ અને ચોવીસ કલાકની છેલ્લી જો વાત કરવામાં આવે તો ચોવીસ કલાકની અંદર અતિ ભારે વરસાદ અને ભારે જાણે કે જળબંબાકાર જેવી આભ ફાટી હોય તેવી સ્થિતિ જૂનાગઢની અંદર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દેખાય છે. સૌરાષ્ટ્રના આ ત્રણ એવા જિલ્લાઓ છે કે જેની અંદર મેઘરાજાએ ભારીને બેટિંગ કરી છે. પોરબંદરની અંદર છવ્વીસ ઇંચ જેટલો વરસાદ છે તો દ્વારકાની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ છે. જૂનાગઢમાં પણ સ્થિતિ કંઈક આવી જ દેખાઈ રહી છે. ત્યારે જે હવામાન વિભાગ કહેતું હતું આજે સવારથી જ, એટલે કે વીસ તારીખે સવારથી જ સખત વરસાદી બેટિંગ ફરી એક વખત શરૂ હવામાન મેઘરાજાએ કરી દીધી હતી. હવે આગામી સમયની અંદર windy ના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ તો ક્યાં કેટલો વરસાદ રહેશે. આજે વીસ એકવીસ તારીખથી આપણે સવારે સાત વાગ્યાથી જોઈએ છીએ તો જે આ સિસ્ટમ જઈ રહી છે તે ગુજરાતની અંદર સક્રિય થઈ હતી, અમદાવાદની અંદર પણ આવે છે. ધીમે ધીમે કરીને જે ગુજરાતની અંદર વરસાદી માહોલ બનવાનો છે તેના વિઝ્યુઅલ્સ તમે જોઈ શકો છો કે આ પાલનપુર અને ઉત્તર ગુજરાત તરફ આ સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડીમાં પણ એક એવી જ સિસ્ટમ સક્રિય અત્યારે થઈ રહી છે નવી, જેને કારણે સારો એવો વરસાદ થાય. ત્યારે હવે તમે જોઈ શકો છો જે રીતે windy ના માધ્યમથી આપણે સમજીએ તો અમદાવાદની અંદર મહેસાણા, પાલનપુરમાં વરસાદની ભારે તીવ્રતા જોવા મળી રહી છે. એ ઉપરાંત વલસાડમાં પણ છે અને ધીમે ધીમે કરી અને ફરી એક વખત અમદાવાદમાં તારીખ ચોવીસ પહોંચી ગયા ત્યારે તારીખ ચોવીસની અંદર પણ સારો એવો વરસાદ દેખાય છે. અમદાવાદ, મહેસાણા અને ઉત્તર ગુજરાત બાજુ સારો એવો વરસાદની ફરી એક વખત બેટિંગ દેખાઈ રહી છે. એ ઉપરાંત હવામાન વિભાગ જે રીતના આપતું હોય છે એનાલિસિસ એ પ્રમાણે પણ આપણે સમજવાનો પ્રયત્ન કરશું. ગુજરાતની અંદર જે windy ના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કર્યો એ પ્રમાણે સૌથી વધારે વરસાદ અત્યારે દેખાય છે અને જે વરસાદ તમને જોઈ રહ્યા છો દ્વારકાની અંદર, દ્વારકા, ઉના એટલે કે જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે ત્યાં સૌથી વધારે વરસાદ અત્યારે દેખાય છે. આજે તારીખ થઈ છે વીસ અને વીસ તારીખની અંદર જે તમે સિસ્ટમ જોઈ શકો છો વરસાદને લઈને તે સૌથી વધારે દ્વારકાની અંદર છે કે જે સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો જે પટ્ટો જાય છે કે ત્યાં સારો એવો વરસાદ પડે તેવી હાલ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. વિંડીના મદદથી પણ આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે ગુજરાતની અંદર હજી ક્યાં કેટલો વરસાદ પડવાનો છે, શું સ્થિતિ રહેવાની છે તેને લઈને પણ હજી ચેતવાની જરૂર છે, કારણ કે હવામાન વિભાગે હજુ પણ રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓ સૌરાષ્ટ્રના છે ત્યાં ઓરેન્જ એલર્ટ પણ છે. એ ઉપરાંત ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને અન્ય જિલ્લાઓ છે જેમ કે ઉત્તર ગુજરાતના હોય બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા આ બધાની અંદર અત્યારે એટલી બધી વરસાદની તીવ્રતા નહીં દેખાય, પરંતુ બે કે ત્રણ દિવસ પછી એટલે કે ત્રેવીસથી ચોવીસ તારીખ પછી સારો એવો વરસાદ નોંધાય તેવી હાલ શક્યતા છે. તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ પડ્યો છે અને ક્યાં ચેતવાની જરૂર છે તેને લઈને તમામ અપડેટ તમને ગુજરાત તકની વેબસાઇટ પરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે સતત તમારી સાથે વરસાદની પડે પડની અપડેટને લઈને જોડાયેલા છીએ. એટલા માટે જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ સમાચારો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.